નવેમ્બર મહિનો પૂરો થઈ ગયો છે, પરંતુ ઉત્તર ભારતમાં હજુ તીવ્ર ઠંડી શરૂ થઈ નથી. છેલ્લા ઘણા દિવસોથી દિવસની શરૂઆત દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં પ્રદૂષણ અને ધુમ્મસથી થઈ રહી છે, જેના કારણે લોકોને વિઝિબિલિટીમાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે આજે તમિલનાડુ, કેરળ અને કર્ણાટક સહિતના ઘણા રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય ઉત્તર પ્રદેશના વિવિધ વિસ્તારોમાં રાત્રિ કે સમયના સમયે ગાઢ ધુમ્મસ સમાઈ શકે છે. બંગાળની ખાડીમાં બનેલું ચક્રવાતી તોફાન ફેંગલ શનિવારે બપોર સુધીમાં પુડુચેરી અને તમિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકે તેવી શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે આ ચક્રવાતને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ આપ્યું છે. તેની અસરને કારણે ઘણા દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદ અને તેમજ પવનની શક્યતા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.